કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ હોસ્પિટલના ઘટનાના પગલાં સમગ્ર દેશમાં પડ્યા છે. તો આ મામલે માત્ર પશ્ચિમ બંગાળમાં જ નહીં, પરંતુ આખા દેશના ડોક્ટરો દેખાવ કરી રહ્યા છે. પરંતુ ડોક્ટરોનો આ દેખાવ અને તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવતી લાગણીથી મમતા દીદી ભારે ગુસ્સામાં છે. મમતા સરકારે છેલ્લા 2 દિવસમાં તેમના પોતાના પક્ષના સાંસદ સહિત કેટલાક ડોક્ટરો, સામાજિક આગેવાનોને નોટિસ મોકલી છે, કેમ કે આ લોકોએ મહિલાઓ ડોક્ટરો સાથે થયેલા અમાનવીય અત્યાચાર સામે પોતાનો અભિપ્રાય વ્યક્ત કર્યો છે. ત્યારે મમતા બેનર્જીના તેવર જોઈએ, તેમની સરકારના એક મંત્રી ઉદયન ગુહાએ તો તમામ મર્યાદા પાર કરી દે એવું નિવેદન કર્યું છે. ગુહાએ કુચબિહારમાં એક સભામાં કહ્યું હતું કે જે લોકો મમતા બેનર્જી વિરુદ્ધ આંગળી ઉઠાવે છે તેમની આંગળી તોડી નાખવાની વ્યવસ્થા કરવી પડશે. ત્યારે ગુહાના નિવેદનને લઈને ભારે હોબાળો મચી ગયો છે. તો ભાજપના નેતાઓ આ મામલે ટીએમસી પર બરાબરના પ્રહારો કરી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.